એ ભૈયા, એ ભૈયા, આની એક વાત કહું.
હા હા, બોલો બોલો, શું કામ હતું?
આપણે અહીંના છો તમે?
હા, એના જ છે, બોલો.
તો આપણા ધ્યાનમાં કઈ ઘર મળશે ભાડે?
આપણા ધર્મ એટલે આપણું ઘર છે એક.
તમારું ઘર છે? તમને ભાડે રહેવા આપશો?
ભાડે ઘર તો આલું તમને, પણ મારી એક શરત છે.
હા, બોલો ને, શું?
અવરું કામ કે બે નંબરનું કામ કરવું હોય ને તો એ ઘર નહીં મળે.
ના ભાઈ, આવરું કામ કશું નહીં, આપણે ખાલી રહેવા માટે જ ઘર જોઈએ.
તો વાંધો નહીં, તો મળશે. લે હેડો, બતાવી દો.
અને ભાડું ભાડું એવું?
એ તો તમે બધું કહું, તમે ઘર તો જોઈ લો પહેલાં.
એવું સારું. ભાઈ, કેટલે રહું?
હા, આવી ગયું. જો, આઠસો રૂપિયા ભાડું છે અને આ ઘર તમારું, બરાબર?
આવી ગયા. હા, પોહાશે આપણે. હા, ઘર એવું.
જી હેડો, આ ઘર.
હા, જોઈ.
લે હવે આઈ કઈ બે હને કામ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઘર તો તમારું મસ્ત વ્યવસ્થિત છે. ભાડું આઠસો રૂપિયા એવું.
હો,
અને આ ભાઈ બહુ પાણી કરે કોણ છે?
કમ્પ્લીટ માણસ છે, બધું રેડી છે ભાઈ.
તો બી કશું બોલો એ તો મેં હોભર્યું નહીં, એટલે સારું હેડો.
જોઈ લો, હેડો તો હું જાઉં.
હા, જાઓ, વાંધો નહીં, ઘર તો મસ્ત છે.
હા.
આ મંગો કેટલા જણને લઈને આયા કરે છે, પણ વાંધો નહીં. પંદર ગયા છે, એના હોળમાં પાછો જશે. થોડાક દાડાનો મહેમાન છે, છ ના આયો અહીં રહેવા જ નહીં દઉં, ટકવા નહીં દઉં એને. ગમે તે રીતે કાઢી મેલું એના. આજે થોડોક ટાઈમ રહેવા દઉં, પછી મોકલી દઉં. ભત્રીજા, ઓ ભત્રીજા,
હા કાકા.
શું કરો બહાર માય?
હા કાકા, ગેમ રમતો તો ફોનમાં.
અલ્યા શું મોબાઈલમાં ગેમ રમ રમ કરો? આ હવારાનો લહણ ફોલા છું એક કલાકથી, અને હવારાનો કેરા કાપીને લાયો છું. જો આ વાંદરા બી આવશે, બધા લઈને નાહી જશે. મહેમેદ દે
આ કાકા, મેં તો હું હવે બુમા પાડશો આખા ગામ નહીં.
તારે ખાવા હોય તાર તો એક ખાવાનું હોય તો ચાર ખાશું, બૂમો પાડો છું.
કાકા, તમે બૂમો પાડો આખા ગામની.
એ ભાઈ, હોભરો છો? એ ભાઈ, આ બેટા બટાકા બટાકા છે અને તમારું નામ કહો પેલા મને.
હા,
હેલો.
મારું નામ સનાજી, તમારું નામ શું એ કોણ તારે?
મામા મગનભાઈ.
મગનભાઈ. આમ બોલો, શું કામ હતું?
હા, આ બેટા બટાકા બટાકા ચાલો ને બેન શાક બનાવવા.
બટાકા નહીં મારા ઘેર.
એવું છે?
હવે
આજુબાજુ દુકાન બુકાન?
મને નહીં ખબર, હું આનું કોઈ દા દુકાન બાજુ જતોય નહીં.
એવું છે?
હવે
તો તમે ખાવશો શું?
એટલે મારે જે ખાવું હોય ખાવ, તારે શું?
બહુ ખાતો મને હે.
આજે રહેવા આવે છે ને પાછો જેટલી ટણી કરે. મફતનું એક તો જોવે છે અને પાછો કે ખાવશે હું. અલે મારે જે ખાવું હોય ખાવ, તું મને પણ પોતનારો હેડ ઉપાડ.
એ હતા કોનો ફોન આવે છે મારો? જવા દે. હલો, હા બોલ ભત્રીજા. યાદ આવે એમ? એ મને તારી બહુ યાદ આવે. હું એકલો રહેવાનું છે, આ શું કરવાનું? એવું ના, હું હેલો આવું જ છું ખાલી અઠવાડિયું અઠવાડિયું દસ દાડા ભાઈ. ના ના આવું જ છું. બોલ, કશું કામ? કશું નહીં એમ? હા તાર રાખું. જોડે વાળા પાડોશી બહુ એ હે નહીં, દેખાતા નહીં લાગતા.
એટલે ભત્રીજા
હા કાકા,
એ બહાર આય.
એ બોલો કાકા.
અલ્યા આ કેરા છોડી તે અહીં ચમ નાચ્યું? તાર કાકો પડે નહીં?
એટલે કાકા મેં હવારનું કેવું ખાધું જ નહીં.
તારે નાચ્યું કોણે?
એટલે કાકા નહીં ખાધું મેં યાર.
અને આ તો મને નાચ્યું લાગે છે. ઓલે ઓએ ઓ ચકરી, તે અહીં ચમ નાચ્યું લે તે? તે બહાર નીકળ. મારો બેટો મૈજેન હંતાઈ ગયો લાગે છે.
એટલે કાકા બહાર નીકળવાનું નામ જ નહીં લેતો હતો.
બોલો, શું થયું? કઈ કામ?
ભત્રીજા આ લાઈન નાખી દે, આમાં મારવા લાગે આપડે.
હા કાકા નાખી દઉં.
કામ હતું કશું મારું? બૂમો પાડતા કોઈ મને
ના ના એ તો મને બોલાવતો હતો એ તો.
તમે બોલો તો એમ?
ઓહો.
હા તો
અહીં આગળ પંદર જણા રહેવા આયા, પંદરે પંદર ને મેં નહાડ્યા, પણ આ માથા ભારે મન મળે એવું લાગે છે.
આજે થોડો કચરો દેખાય, વાર નાખો દે. હા હા જો
એટલે ઓએ લે ઓએ તે મારા બાજુ ચમ કાઢી લે તે? ઓએ તે મગજ નો ગયેલો છે લાગે, બોલતો નહીં.
બોલો, શું કામ પડ્યું?
તમને નહીં તો માં ભત્રીજા, ઓ ભત્રીજા
હા એ મન ના પાડી એમ? કામ નતું મારું કશું?
તમારું કશું કામ નહીં.
બોલો કાકા.
હા તમે
આ હાવણા એના બધું વારી નાખ.
વાળી નાખો કાકા.
મારો બેટો ખરો પાડોશી અડિયો ચડ્યો છે, ચોહી આવ્યો છે આ નવો.
મારું હારું
પંદર તો મારી હોમી નતા બોલતા, અને આ ચોહી આવ્યો છે ને તે બધું મારા બાજુ નાખા નાખ મોડ્યું છે એમણે.
મારું હારું આજ લગીન જમવા બેઠો ને કદાચ ડીશે લીધી નહીં, અને આ તો મને વાર વાર બાટકી પાડે મનજો નહીં.
વારી દ્યો.
હો કાકા પતી ગયો.
હા હેડ વેલો, પછી મારે બહાર જવાનું છે.
લે હેડો હેડો આ કાકા હેડો.
હે વેલો મય આય.
આજે અહીં ગરમી બહુ છે, આજે બહાર ઊભો રહે. રસાઈ.
આજે મારે બહાર જવું નહીં, આવે એંગલ લઈને ઊંઘે છે, મને મારે નહીં થારું, મને ઘેર જતો રે આજે પાછ.
લે કાકા કેમ પાછા આયા?
અને બહાર જવાનું બંધ રહ્યું એટલે આવે તો.
હા હારું કાકા હેડો.
અલ્યા પેલો બેઠો તો નહીં ને, કોઈ નહીં. ભત્રીજા,
હા કાકા,
અલ્યા પેલો આપણે પાડોશીઓ નવો આવ્યો છે ને, એ આપણને બહુ પજવે છે ને, તે હું મંગાજીને મળીને આવું.
હો કાકા,
હો કે
હો કાકા મળી આવો મળી આવો, જલ્દી આવજો.
આજે મંગો મળી જાય સારું છે. અરે મંગાજી
ઓ શાણાજી કેવું બોલો?
કઈ હેડ્યા?
અહીં આપવા જ આવતો હતો તમે તો જ. પેલો નવો આવ્યો ને માણસ ઘર આલી ભાડે, એને મળવા જ આવતો હતો, કેવો હે એમ.
એવું ઓવે. અલે આ ખતરનાક માણસ છે એ તો, શું કેવો છે તારે?
ના હોય
મને કેટલું પજવે.
કા?
અલ્યા જવા દો ને વાત. કેરો લાવ્યો છે તે કેરો ખાઈને છોડો મારી બાજુ, એ તો હું પડતા પડતા બચી ગયો.
હા ના, એ તો તમે ભૂલ થઈ છે, તમે ભત્રીજે ભત્રીજે ના નાખ્યું હોય.
ના ના, મેં પૂછ્યું ભત્રીજાન, મેં પૂછ્યું ને તારે એવો પાછો કોડી લઈને આવ્યો મન મારવા.
હમ નકન પહેલા નક્કી કરીને જ લાયા હું એને કે આવું બધું
તમે નક્કી કરીને લાયા વાત બરોબર. પછી બીજે દાડ શું થયું તમે જાણો? કચરું વારીને બધું મારી બાજુ નાખ્યું,
એવું.
તો એ હું કશું ના બોલ્યો.
એ પણ હું એને કહીને જ લાવ્યો કે તમે આ બધું ના કરશો એમ.
પછી છે ને હું કેવા ગયો તારે ધાર્યું લઈને આવ્યો.
એવું ના હોય.
તારે
હેડ હેડ એને મળીએ હેડો. હે હું નહીં હેડો.
અને પછી મંગાજી છે ને, મારે બહાર જવું તું, તે આજનો ખાટલો પાથર્યો અને એંગલ લઈને હુઈ ગયો.
હા હા,
બોલો તારે
એવું આમ તો એવું લાગે માઈક આંગલી હોય એવું ના, એટલું બધું પાણી કરાયો.
અલ્યા પોણી એટલે જબર પોણી કરે તો. ભત્રીજા, ઓ ભત્રીજા,
હા કાકા,
જો મંગાજી મળવા ગયા તો ને તેમને લઈને જ આવ્યો.
નમસ્તે મંગાજી, નમસ્તે.
નમસ્તે, બોલાવો બહાર હેડ.
એ મોટા આવજો બહાર.
મગનભાઈ, અમને તો મારે મોન આલવું પડે, નહીં તન મારે મને.
એવું
જો જો આ જો દંડો લઈને નીકળે, જોયું ને?
જો આ
એટલે મંગાજી આવો.
ચમ ભાઈ દંડો લઈને નીકળે બહાર?
હે એટલે મેં કૂતરું, હું ચા કોઈ નહીં હેરાન કરે, કૂતરું કૂતરું આવે એટલે હું તો નહાડવા લે એટલે દાપા જુઓ.
દંડો લઈને ચમ બહાર નીકળે? અમને હેરાન ચમ કરો તો? એક દાડો કિરણ છોડા નાખશો, એક દાડો કચરો નાખશો, એક દાડો બહાર ઉઈ રહેશે દંડો લઈને, એટલે અમને બીવડાવવાના તમારે?
હવે એક વાત કર તમે, કચરો ના મેં વારે ને તે હું ઢગલી કરીને હુપડી લેવા મળી ગયો હતો.
હા હા,
તો ભાઈ મક્કા શું ગાય ઘણું પછી ભૂલી જ જન્મમાં લાકડા ફાડવા તે જોડે કોડી હોય લઈને આવે તે એ જાણે મને બીવડાવે.
એવું આ તમારી ભૂલ છે.
વિચારો તમે
હવે લાકડા ફાડવા જતા અને તમે બીજ ગયા એટલે તમારો પ્રોબ્લેમ થઈ જોઈએ.
ભાઈ આ જો છે તે હું ધારી લઈને તો આ બધું હોરવા હમું મગ કરું જઈ ગમ લાગે એટલે મગ ખાવ હોઈ નાખું બધું.
હા,
અને ઇંગલ એ તો હું કૂતરા નહાડવા લઈને ઊંઘી રહ્યો હતો, કૂતરા બહુ હેરાન કરે.
અન્યા પર કૂતરો નહાડવાનો હોય, ચિંગલ લઈને ઊંઘવાનું હોય, આ દંડો ના હોય.
આવા દંડોનું કાલે જ બનાવી લાવ્યો, કહું ખાવ લાકડા કાપ્યા તારે જ હતો જ નહીં ઘરમાં, ઇંગલ એકલી હતી.
ખોટી ખોટી વાતો કરે છે હવે મને એવું લાગે.
ના ના, એવા નહીં, મેં પહેલે જ નક્કી કરીને લાવ્યો હતો એમને.
એમને મેં કહ્યું આજે અમે મારે કામ પતવાનું જ છે, હું ઘેર જ જવાનું. મંગાજી તમને મળવા જવાનો હતો, હવે મારે કામ પતવા જ આવ્યું છે.
એવું પતી ગયું,
હો હો આવું નીકળું જ છું હતી.
વાંધો નહીં.
તમને ભાડું મળી ગયું ને બધું?
હો હો હો, જો સાંભળ્યું ને, તમે પેલા પંદર જણને હેરાન કર્યા હતા, કેવું થયું છે એમને?
હા,
તમે ખાલી બે જ દાડા હેરાન કર્યા અમને.
એ વાત સાચી મંગાભાઈ તમારી. આજે મને મારી ભૂલ સમજાય કે કોઈને હેરાન કરાય નહીં, નકર આપણી જોડે જ એવું થાય, કુદરત કોઈને છોડતી નહીં.
હમ ના છોડે, ના છોડે. તમારો મને હેરાન નહીં કર્યો, કુદરતે હેરાન કર્યો તો.
હા હા, તો હું સ્વીકારું છું ને, મને કુદરતે હેરાન કરે એવું કહ્યું નહીં મેં તમને.
એ સાચી વાત તમારી હો.
મંગાજી હું નીકળું તા.
હા હો, રામ રામ.
રામ રામ.
હારું મગનભાઈ, ભૂલચૂક માફ કરજો, જે થવાનું તે થઈ ગયું, બરોબર?
હા હા હા, આપણે ફરી મળીશું એક વાર.
હો
મળીશું.
હા,
એટલે
આવજો આવજો.
હાથ નહીં ખાલી.
હારું,
હેડ તમે જાઓ.
હો આવજો આવજો.
હા જાઓ.